નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ એના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના અગિયારમાં દાખલાનો અભ્યાસ કરવાનો છે, જે લાસ્ટ દાખલો છે સ્વાધ્યાયનો. ત્યારબાદ નવું ચેપ્ટર આપણે ચાલુ કરવાનું છે. જો તો એક શાળામાં પિસ્તાળીસ મિનિટનો એક એવા આઠ તાસ છે, બરાબર? ટોટલ કેટલા તાસ લેવાય? આઠ. એક તાસ, એક પીરિયડ કેટલાનો હોય? પિસ્તાળીસ મિનિટનો. હવે જો શાળામાં નવ તાસ કરવા હોય તો દરેક તાસનો સમય કેટલો રાખવો પડશે? ચાલો ભાઈ, તો આપણા રિવાજ પ્રમાણે શું ભાઈ, આપણા રિવાજ પ્રમાણે એક્સ વન બરોબર લઈ લઈશું આપણે વાય વન બરોબર, એક્સ ટુ બરોબર અને વાય ટુ બરોબર. જે આપ્યું એ લખી દેવા, જે નથી આપ્યું એ શોધવાનું છે. ચાલો એક્સ વન આપણે અહીંયા લઈ લઈએ છીએ પિસ્તાળીસ મિનિટ. કેટલા લઈ લઈએ? પિસ્તાળીસ મિનિટ. તાસ લઈ લઈએ છીએ આપણે આઠ તાસ. એક્સ ટુ એટલે કે મિનિટ આપણને પૂછ્યા છે અને તાસ કેટલા કરી દેવાના છે? નવ કરી દેવાના છે. રેડી? તો આપણે શું કરવાનું છે? એક્સ ટુને સૂત્રનો કર્તા બનાવવાનો છે, બધું વ્યસ્ત પ્રમાણમાં. તો એક્સ વન ગુણ્યા વાય વન બરોબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ થશે. ચાલો એક્સ વન કેટલું છે? તો પિસ્તાળીસ છે, વાય વન આઠ છે, એક્સ ટુ આપણને પૂછ્યું છે અને વાય ટુ આપણને આપ્યું છે નવ. તો આપણે શું કરીશું? એક્સ ટુને પિક્ચરનો હીરો બનાવી દઈએ. તો એક્સ ટુ બરોબર પિસ્તાળીસ ગુણ્યા નવના સોરી સોરી પિસ્તાળીસ ગુણ્યા આઠના છેદમાં આ આવી જશે નવ, બરોબર છે? તો જો નવ ગુણ્યા તમે પાંચ કરો એટલે કેટલા થાય? પિસ્તાળીસ થાય. હવે આઠ ગુણ્યા પાંચ ઉપર બચ્યા ને, આઠ ગુણ્યા પાંચ ઉપર બચ્યા છે, તો માટે એક્સ ટુ બરોબર આઠ પંચા કેટલા થાય? ચાલીસ. પણ આપણને શું પૂછ્યું છે? નવ તાસ. અહીંયા શું આવશે જવાબ આપણો? મિનિટમાં. શું આવશે? મિનિટ, બરોબર. ચાલો જુઓ શું કહે છે કે જો આઠ તાસ હોય તો પિસ્તાળીસ મિનિટ આપણે વેચવી પડશે. રેડી? જો નવ તાસ કરશું તો કેટલી મિનિટ થઈ જશે? ચાળીસ ચાળીસ, એટલે મિનિટમાં ઘટાડો થશે, તાસની સંખ્યા વધશે તો સમય જે છે એ ઘટવાનો છે મિનિટ. ઓકે, વીડિયો પોસ્ટ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નવા વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.